Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આઠમી, નવમી અને દસમી માર્ચ સાબરમતી રિવરફ્રન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ફૂડ ફેસ્ટિવલના ઉદ્ઘાટન સમારોહમાં બે પ્રખ્યાત કલાકારો દ્વારા આનંદદાયક છાઉ નૃત્ય પ્રદર્શન અને ફૂલ બસંત હશે. ફન ફેસ્ટ દરરોજ સાંજે લાઈવ કોન્સર્ટ બેન્ડ પરફોર્મ કરતા જોવા મળશે. વેલનેસ પેવેલિયન અને આધ્યાત્મિક પેવેલિયનનો સમાવેશ થાય છે. આ ફેવેલિયા ભોજન લેવા માટે તમારે પંદરસોથી ત્રણ હજાર જેટલો ખર્ચ કરવો પડશે. રોયલ પેવેલિયનની વાત કરવામાં આવે તો ગોંડલ, લીંબડી, ગ્વાલિયર જેવા રાજ પરિવારના વંશજ દ્વારા તેઓના કિચનમાં તૈયાર થતું શાહી ભોજન આપવામાં આવશે. વેલનેસ પેવેલિયનમાં સેલિબ્રિટી શેફ ગૌતમ મહર્ષિ ઉપસ્થિત હશે. તેમાં ભારતીય ભોજન પીરસવામાં આવશે. ભોજન લેનાર વ્યક્તિનું આયુર્વેદિક રીતે મેડિકલ ચેકઅપ પણ કરાશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આઠમી, નવમી અને દસમી માર્ચે બે હજાર ચોવીસના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જે ઇવેન્ટ છે, જે રીતે world city heritage world city અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ, પુસ્તક મેળો, ફ્લાવર શો, જેને ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળેલ છે, એવી જ રીતે આ એક ચોથી ઇવેન્ટ અમે અહીંયા અમદાવાદ કોર્પોરેશન દ્વારા શરૂઆત કરવામાં આવી છે. અને આ ઇવેન્ટમાં અનેકાનેક નિષ્ણાતો, એમાં લગત પત્રકાર અને જે લેખક બધા જ ભાગ લેશે. અને આ ઇવેન્ટમાં ખાસ બે પ્રકારની જે થીમ છે, જેમાં એક લક્ઝરિયસ થીમ અને એક પ્રાદેશિક થીમ, એમાં જે અને એક ખાસ અનોખો કોફી પેવેલિયન બનાવવામાં આવ્યો છે, જેમાં કે લોકો એની મુલાકાત લઈ અને જે કોફી પ્લાન્ટ છે અને જે મુલાકાતમાં જે કોફી ઉકાળેલી કોફીનો પણ મજા ત્યાં માણશે.
અ, અમદાવાદ કોર્પોરેશન દ્વારા ફૂડ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવે છે, જે આઠ, નવ, દસ બે હજાર ચોવીસ માર્ચના રોજ અ, આયોજન થનાર છે. આ ફૂડ ફેસ્ટિવલમાં બે અલગ અલગ પ્રકારની થીમ હશે. પહેલી થીમ જનરલ પબ્લિક માટે હશે કે જેમાં અ, પ્રાદેશિક સ્વાદ, એટલે કે Gujarat રાજ્ય, અમદાવાદ અને ભારતના અન્ય રાજ્યોનો અ, જે જાણીતી અ, ખા ખાવા પીવાની વાનગીઓ છે તેનો આ સ્ટોલ મૂકવામાં આવશે અને લોકો તેના અ, ચૂકવણું કરીને તે ખાદ્ય અ, પદાર્થના આનંદ લઈ શકશે. બીજો જે છે લક્ઝરી પેવેલિયન હશે કે જેમાં અમદાવાદની પંદરથી વીસ જે ફોર સ્ટાર, ફાઇવ સ્ટાર કેટેગરીની હોટલ કે ક્રુઝ છે, તેની પાંચથી સાત આઇટમો સ્વાદ પૂરતી દરેક લોકોને આપવામાં આવશે.
આધ્યાત્મિક પેવેલિયનમાં જગન્નાથપુરી તેમજ વૃંદાવનના રાધારમણ મંદિર દ્વારા ભોજન પ્રસાદી આપવામાં આવશે. અહીં પરંપરાગત રીતે પંગત પાડી ભોજન પીરસવામાં આવશે. આ સાથે અહીં એક અનોખો કોફી પેવેલિયન હશે, જ્યાં મુલાકાતીઓને જીવંત કોફી પ્લાન્ટ, લણણી કરેલ લીલી કોફી બીન્સ, શેકવાની પ્રક્રિયા, અરેબિકા અને રોબસ્ટાની જાતો વચ્ચેનો તફાવત અને છેલ્લે તાજી ઉકાળેલી કોફીનો સ્વાદ માણવાથી લઈને કોફીની મુસાફરીનો અનુભવ મળશે. કાર્યક્રમમાં આવનાર મહાનુભાવોમાં અગ્રણી હસ્તીઓ પણ સામેલ થશે, જેમાં લંડનની Netflix star chef Asma Khan, Bangladesh T V star chef Nahid Usman, આંતરરાષ્ટ્રીય સ્તરે વખણાયેલી લેખક અને ખાદ્ય વિવેચક રશ્મિ ઉદયસિંહ, લેજેન્ડરી શેફ મંજીત ગિલ, શેફ સુવીર સરન હાજર રહેશે. રિપોર્ટર બ્રિજેશ દવે, Amdavad.